મારું નામ રાજભા બાપભા જાડેજા, નાઘુના ગામનો રહેવાસી. અમારે આ નારણપુરથી નાઘુના ગામને જોડતો રસ્તો આજથી 7-8 વર્ષથી આ બિસ્માર હાલતમાં પડ્યો છે. રિપેરિંગ નથી થયો, પણ નવો રસ્તો પણ નથી બનતો. અમારે કાયમી આ રોડ ઉપર અપડાઉન કરવાવાળા અહીંથી અમારે નાઘુના ગામ, કોંઝા, ચંદ્રાંગા, હરતપુર, સુમરી ભલસાણ, વાણિયા વાગડિયા, આ લગભગ 7-8 ગામના લોકો કાયમી અહીંથી જામનગર મથક, તાલુકા મથકે જવા માટે અહીંથી ડેલી અપડાઉન કરે. પણ અત્યારે આ રસ્તો એવી પરિસ્થિતિમાં છે કે નીકળાય એમ નથી. એટલા ખાડા ખબડા પડ્યા છે, એટલા બિસ્માર હાલતમાં છે, એટલું પબ્લિક હેરાન થાય છે, વાહનને નુકસાન થાય છે અને માણસો પડે આખરે છે, એને લાગે કરે છે. અને આ રસ્તા બાબતે અમે રજૂઆત અનેકવાર રજૂઆતો કરી છે, તે છતાંય થતો નથી. આજે અમે આવેદન આપવા માટે જિલ્લા પંચાયત ડીડીઓ સાહેબને અને તાલુકા જે બાંધકામ સમિતિના ચેરમેન અહીંયા પણ આવેદન આપ્યું અને અમે આજે ગામ લોકો આવેદન આપી અને રજૂઆત કરી છે. હવે અમારી એવી વિનંતી છે, આ વહેલી તકે રસ્તો સારો થાય તો પ્રજાને છે પરેશાની ઓછી થાય.